દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એક બાદ એક તારીખો સામે આવી રહી હતી, ત્યારે હવે હાઈકોર્ટમાં એમની જે કાંઈ છે એ લડત ચાલુ હતી. હવે તેઓ કહેવામાં આવે કે લોકોની લોકચાહના છે દિવસે ને દિવસે વધતી જતી જોવા મળી રહી છે. એવા સમયે હવે ચૈતર વસાવાની આગળની તારીખ કઈ જાહેર કરવામાં આવી છે, ક્યારે એમની જામીન અરજી પર સુનાવણી થવાની છે એ બહુ ઓછા લોકોને ખબર છે. માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ કે આખરે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે હવે ક્યારે સુનાવણી થશે. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને વાલા દોસ્તો હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. દોસ્તો, હવે અમે તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સુનાવણી ક્યારે હાથ ધરવામાં આવી શકે છે. સૌ લોકો જે છે ભારે ચિંતામાં હતા, એમના સમર્થકો, એમના ચાહક મિત્રો અને ડેડિયાપાડાની જનતા છે, સૌ લોકોને લાગતું હતું કે હવે અઠ્યાવીસ ઓગસ્ટે એમની સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ ત્યારની સુનાવણી જે છે એ વકીલોની, હાઈકોર્ટના વકીલોની હડતાલ હોવાના કારણે એ મુલતવી રાખવામાં આવી હતી અને ત્યારબાદ હવે જે છે દિગ્ગજ નેતાઓ પણ આપણે જાણીએ છીએ ડેડિયાપાડામાં પહોંચ્યા હતા. ત્યારબાદ મહાસંમેલન પણ આયોજિત થયું હતું. પણ હવે વાત સામે આવી રહી છે કે એમને લઈને અગિયાર સપ્ટેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે અને હવે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ જે છે એ ચૈતર વસાવાનો કેસ લડવા જઈ રહ્યા છે એવી વાત સામે આવી રહી છે. ત્યારે દોસ્તો, અગિયાર સપ્ટેમ્બરના રોજ ખબર પડી જશે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલવાસમાંથી મુક્તિ મળશે કે પછી હજુ એમનો જેલવાસ લંબાશે. ત્યાં સુધી સૌ લોકો ઇંતજાર કરી રહ્યા છે. આખરે એક બાદ એક તારીખો સામે આવી રહી છે. પહેલાં પાંચ જુલાઈના રોજ એમની ધરપકડ થઈ હતી, ત્યારથી લઈને જે લોકોમાં રોષ છે જોવા મળી રહ્યો છે, એક બાદ એક વિડીયો સામે આવી રહ્યા છે. ત્યારે હવે ચૈતર વસાવાના સમર્થકો જે છે એમના પણ ભારે રોષનો માહોલ છે. એક પાંચ જુલાઈથી લઈને આજ સુધી એટલે કે બે મહિના સુધીનો સમય વીતી ગયો છે અને હજુ સુધી એમને લઈને કોઈ ચુકાદો સામે આવ્યો નથી. પરંતુ હવે લોકોને એવી આશા છે કે અગિયાર સપ્ટેમ્બરે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે ચૈતર વસાવા જે છે એમની સુનાવણીમાં અને એમની જામીન અરજી છે એમના ઉપર મંજૂર થશે કે ના મંજૂર એનો ખ્યાલ આવશે. ત્યાં સુધી અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવી રહ્યા હોય છે, પરંતુ વાત જે છે સામે આવી રહી છે, દિગ્ગજ નેતાઓ જે છે એ પણ પહોંચ્યા હતા ડેડિયાપાડામાં. ચોવીસ જુલાઈના રોજ મહાસંમેલન પણ આયોજિત થયું હતું. આપણે જાણીએ છીએ પહેલી સુનાવણી હાઈકોર્ટમાં બાવીસ જુલાઈના રોજ હાથ ધરવામાં આવવાની હતી, પરંતુ અમુક કારણોસર સામે પક્ષે રહેલા વકીલે સમયની માગણી કરતા એમની મુદત લંબાવાઈ હતી અને એમની સુનાવણીની તારીખ લંબાવાઈ હતી. અઠ્યાવીસ ઓગસ્ટથી લઈને હવે જે સમાચાર સામે આવી રહ્યા છે તે હવે છે અગિયાર સપ્ટેમ્બરની તારીખ. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને સ્પષ્ટપણે જણાવી દીધું છે કે આગળની સુનાવણી જે છે સુપ્રીમ કોર્ટના એક સિનિયર વકીલ જે છે લડવા જઈ રહ્યા છે અને એ જે કોર્ટમાં ચુકાદો આવશે ત્યારે ખબર પડી જશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. પરંતુ હાલ પૂરતો તો એવું કહેવામાં આવે કે સોશિયલ મીડિયા પર પણ ચૈતર વસાવાના સમર્થકો છે એમાં ભારે રોષ છે, તો પછી કેટલાક લોકો ચિંતામાં પણ છે, કારણ કે છેલ્લા બે મહિનાથી ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. ત્યારે હવે એવું જાણવું રહ્યું કે આખરે અગિયાર સપ્ટેમ્બરે શું ચુકાદો આવશે. પરંતુ દોસ્તો, હાલ પૂરતા સમાચારને અહીંયા વિરામ આપીએ છીએ. તમને ચૈતર વસાવા વિશે શું લાગે છે? એક બાદ એક એમની ઘટનાઓને નવા વળાંકો આવી રહ્યા છે. એમને માફીની ઓફર પણ મળી હતી, પરંતુ એમણે એને સ્વીકાર ન કર્યો અને ન્યાયની લડત એમણે કહ્યું કે ચાલુ રહેશે. ત્યારે આ એક બાદ એક ઘટનાના વળાંક વિશે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. દોસ્તો, તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક ઇન્ફોર્મેટિવ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની માહિતી અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.